अब दूसरा क्या करूँगा, चोरी करूँगा, क्या करूँगा? ये गलत तो अब है तो अभी क्या करेंगे।
गलत तो मैं करता हूँ हंड्रेड परसेंट। नहीं, मैं किसी को हफ्ता नहीं तो कोई आता भी नहीं है।
મંગલનું અમંગલ કરી દે અને વિશ્વાસનો તો વિશ્વાસઘાત કરી દે. ના સમજાયું? વિડીયો છેલ્લે સુધી જોશો તો જ સમજાશે. છોટાઉદેપુરનો ફરી એક કિસ્સો છે જેમાં વાત માસૂમ પ્રજા અને તેને વર્ષોથી ઠગી રહેલા પરપ્રાંતિ, જેના વિશે આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. નમસ્કાર મારી ભોળી પ્રજા, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાંથી હું ખુશી. હદ થઈ ગઈ આજે તો. છોટાઉદેપુર જિલ્લાના જોજ અને મંડલવા ગામે બે ડિગ્રી વગરના પરપ્રાંતિ, જે માત્ર ડિપ્લોમા કોર્સ કરીને Gujarat આવી આદિવાસી વિસ્તારના લોકોના સ્વાસ્થ્ય સાથે દસથી પંદર વર્ષ સુધી ચેડા કરી રહ્યા હતા. જેમાંથી મંગલ પવિત્ર નામના બંગાળી ઢોંગી જોજ ગામે છેલ્લા પંદર વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છે. નાના ગામડામાં આદિવાસી ભોળા લોકોને આ બોગસ ડોક્ટરો એલોપેથિક ટ્રીટમેન્ટ આપી તેમના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આ બંગાળી તબીબ સામે અગાઉ કેસ પણ થઈ ચૂક્યો છે, તેમ છતાં પતરાવાળા મકાનમાં આ ઢોંગી કેમનું દવાખાનું બનાવી લોકોને છેતરે છે એ હવે તમે જુઓ.
मैं ये तो प्रैक्टिस मतलब सीख गया, इसीलिए मैं थोड़ी बहुत करता हूँ। अब दूसरा क्या करूँगा, चोरी करूँगा, क्या करूँगा? ये गलत तो अब है तो अभी क्या करेंगे।
આ તો તમે જોયું મંગલની અમંગલતા. હવે જુઓ કે વિશ્વાસ કેમનો લોકોનો વિશ્વાસઘાત કરે છે, જે કલકત્તાથી માત્ર અહીં ફ્રોડ કરવા જ આવ્યો છે અને હાલમાં Gujaratમાં મંડલવા પોતાનું દવાખાનું ચલાવી રહ્યો છે. ઘરની બહાર એક શેડ ઊભો કરીને દવાખાનું નામ આપી દીધું, જેને છેલ્લા દસ વર્ષથી ચલાવી રહ્યો છે અને અહીં જ લોકોને છેતર્યા કરે છે. આવો એને પણ જોઈએ.
मैं मानता हूँ मैं सही नहीं करता हूँ, एक एक तरफ से गलत होती है, क्योंकि गलत भी होती है और जो गरीब इंसान की सेवा भी थोड़ा होती है, ये मैं मानता हूँ। गलत तो मैं करता हूँ हंड्रेड परसेंट। नहीं, मैं किसी को हफ्ता नहीं तो कोई आता भी नहीं है। मैं यहाँ से नौ से दस साल तक प्रैक्टिस करता हूँ, एलोपैथी प्रैक्टिस करता हूँ। मेरे पास रजिस्ट्रेशन है अ, कोलकाता की, हाँ gujarat में करा है मैं रजिस्ट्रेशन इलेक्ट्रो होम्योपैथी। नहीं, इस ये तो परमिट नहीं करता है गवर्नमेंट।
આવા ઝોલાછાપ ડોક્ટરો પાસેથી ટ્રીટમેન્ટ કરાવી રહેલા સ્થાનિક લોકો શું કહે છે એ પણ સાંભળીએ.
એ લગભગ દસ વર્ષથી ચાલતું છે. મંડલવા બોટલ ચડાવે ને દવા આપે. ત્રણસો, ચારસો, પાંચસો, છસો, હજાર. હા, અહીંયા ઝૂંપડામાં જ ચલાવે છે.
રોજે દર્દીઓ આવે?
રોજ આવે છે. સમરત.
ડોક્ટર બી એમ ચૌહાણ કહે છે કે આ અંગેની કોઈ માહિતી કચેરી ખાતે આવેલી નથી, પણ જે વાત જાણવા મળી છે એના માટે તાલુકા આરોગ્ય અધિકારી અને મેડિકલ ઓફિસરની ટીમ દ્વારા ફિલ્ડ પર જઈ યોગ્ય તપાસ કરવામાં આવશે અને આવા બોગસ ડોક્ટરો પકડાય તો જરૂરી કાર્યવાહી કરી આગળ પગલાં લેવામાં પણ આવશે. હવે આ જ વાત જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણના મોઢે જ સાંભળીએ.
અ, છોટાઉદેપુર જિલ્લાની અંદર અ, આ રીતનું જે બોગસ ડૉક્ટર માટેની અત્યારે હાલમાં જે આપ વાત કરો છો એ પ્રમાણે જોજમાં એ બાબતની માહિતી અત્રેની કચેરી ખાતે ઉપલબ્ધ કોઈ રજૂઆત કે અરજી આવેલ નથી, પરંતુ છતાં પણ આપના માધ્યમથી એ માહિતી મળી છે તો એ અંતર્ગત અ, ટીમ બનાવીને એક ક્રોસ ચેક કરવામાં આવશે અને એમાં તાલુકા આરોગ્ય અધિકારી અને મેડિકલ ઓફિસર્સની ટીમ દ્વારા એનું ફિલ્ડમાં અ, જરૂરી ત- ચક- તપાસ કરીને અ, જો એમાં બોગસ ડૉક્ટર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હશે તો એ બાબતે સરકારશ્રીના ધારાધોરણ મુજબ અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ અંતર્ગત જે સરકારશ્રીએ જોગવાઈઓ કરી છે એ અંતર્ગત એમની સામે આગળ કાર- કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
રાજ્યનો સરહદી અને આદિવાસી જિલ્લો એટલે કે છોટાઉદેપુર જિલ્લો. છોટાઉદેપુર જિલ્લામાં બોગસ ડોક્ટરોનો જે રાફડો ફાટ્યો છે તેમાંનું જે ગામ છોટાઉદેપુર તાલુકાનું મંડલવા ગામ આવેલું છે. આપ જોઈ શકો છો અહીંયા બોગસ ડોક્ટર જે આદિવાસી પ્રજાને અહીંયા સેવાઓ આપી રહ્યા છે. પોતે જણાવી રહ્યા છે કે હું પોતે જે છું તે બોગસ છું અને જે કામ કરી રહ્યો છું તે ખોટું છું, પરંતુ જે આદિવાસી વિસ્તારની જે પ્રજા છે તેમની સેવા કરી રહ્યો છું. આપ જોઈ શકો છો કે અહીંયા પલંગો પણ આવી છે અને આ પલંગો ઉપર જ તેઓ ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. આદિવાસી સમાજની જે ભોળી પ્રજા છે તેવા આવા બોગસ ડોક્ટરો તેઓ સાથે છેતરપિંડી કરે છે અને પૈસાની કમાણી કરે છે. અગાઉ પણ તેમની ઉપર કેસ કર્યો હતો, પોલીસ વિભાગે કેસ કર્યો હતો, પરંતુ પોલીસ વિભાગે કેસ કર્યો છતાં પણ તેઓ અત્યારે અહીંયા જે મંડલવા ગામ છે ત્યાં લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે છેલ્લા કેટલાક સમયથી લોકોની ફરિયાદો ઉઠી હતી કે છોટાઉદેપુર જિલ્લામાં જે બોગસ ડોક્ટરો છે તેમનો રાફડો ફાટ્યો છે. તેવા જ એક આ બોગસ ડોક્ટર છે તેઓ અહીંયા ટ્રીટમેન્ટ આપી રહ્યા છે અને જે આદિવાસી સમાજની જે ભોળી પ્રજા છે તેઓની સાથે છેતરપિંડી કરી રહ્યા છે. ત્યારે આવા જે બોગસ ડોક્ટરો છે તેમની ઉપર કાર્યવાહી કરવામાં આવે, તંત્ર આ બાબતે કાર્યવાહી કરે તેવી આ વિસ્તારના લોકોની માંગ ઉઠી છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.